અમદાવાદમાં ઓઢવ અને કેશવનગરના બાંધકામો પર બુલડોઝર ફરી વળતા હવે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે આ ઉદ્યોગપતિઓની જમીન પર બુલડોઝર નથી ફરતા કે જેઓ પર કબજો કરી અને ઉદ્યોગપતિઓ બેઠા છે અને તેનું સીએજીના રિપોર્ટમાં પણ નામ સામે આવ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી મસ્ત મોટી રકમ ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ભાજપના ફંડ ફાળા તરીકે આ ઉદ્યોગપતિઓ પાસેથી લઈ ચૂકી છે. પણ દેખાય છે કોણ? તો પાથરણાવાળા અને ગરીબ મકાન ધારકો કે જેમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સુદ્ધા સરકાર દ્વારા કરવામાં આવતી નથી. ડિમોલેશનની શરૂઆત થઈ, શરૂઆત કેશવનગરથી થઈ અને હાલ ઓઢવ સુધી ડિમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે. ઓઢવમાં ડિમોલેશનની પ્રક્રિયા સમયે કેટલાક માલધારી સમાજના આગેવાનો વધારે આક્રોશિત થયા, કારણ કે તેમનું કહેવું હતું કે સરકાર સુધી એવો મેસેજ આપવામાં આવ્યો કે અહીંયા બાંગ્લાદેશીઓ વસે છે અને તેના કારણે અમારી પ્રતિષ્ઠાને પણ લાંછન લાગ્યું, તેવું કામ કેટલાક ભાજપના નેતાઓએ કર્યું છે. આ ડિમોલેશનને લઈ આક્રોશિત થયેલા નાગરિકોએ વિરોધ પ્રદર્શન પણ કર્યું. અત્યારે રાજકીય પક્ષના નેતાઓ પણ તેમની મુલાકાત લઈ અને રાજ્યની સરકારને આડે હાથ લઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસના ગુજરાત અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ કેટલાક આકરા પ્રહારો કર્યા, જેમાં ઉદ્યોગપતિઓ અબજો કરોડો રૂપિયાની જમીન પર કબજો કરીને બેઠા છે, છતાં ભાજપ ત્યાં નથી જતું, પરંતુ આ ગરીબ પાથરણાવાળા અને મકાનધારકોને વગર કોઈ સુવિધા આપીએ તેમના મકાનને તોડી પાડવાનું કામ કરી રહી છે, તેવો તેમનો આક્ષેપ હતો.